દક્ષિણ ગુજરાત વીજ કંપની તેમજ જેટકો કંપની, બંને કંપનીઓએ ભેગા મળીને નેત્રંગ સબ ડિવિઝન વિસ્તારમાં ગતરોજ તારીખ 14ના રોજ નાયબ કાર્યપાલક ત્રિવેદી તેમજ ચૌધરીની સીધી દેખરેખ હેઠળ 30થી 40 જેટલા કર્મચારીઓના કાફલા સાથે સવારના 7 વાગ્યાથી પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે કામગીરી બપોરના 3 વાગ્યા સુધી ચાલી, જેને લઈને નેત્રંગ નગર સહિત પંથકના લોકો ભારે ઉકળાટ અને તાપને લઈને તોબા પોકારી ઉઠ્યા હતા. આ કામગીરી 8 કલાક સુધી ચાલવાની હતી, પરંતુ કમનસીબે કેટલાક ગામોમાં 15 કલાકે પણ લાઇટ નસીબે ન મળતા કેટલાક સ્થાનિક આગેવાનોએ નેત્રંગ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કામગીરી પર સવાલ કર્યા હતા.
ચાસવડ મુકેશભાઈ પટેલ. મારે એ જણાવવાનું કે અહીંયા સવારની 7:30 વાગ્યાનું DGVCL વાળાએ એવું આપેલું કે ભાઈ, 8:30 વાગે લાઇટ પાવર કટ છે ને 3 વાગે અમારે દિવસે ચાલુ કરવાનું. તેના બદલામાં 7:30 વાગે લાઇટ સવારની કાપી કાઢેલી. 3 વાગ્યા પછી અત્યારે 10 વાગ્યા તો પણ લાઇટનું કોઈ ઠેકાણું, ચાસવડથી આજુબાજુના ગામડા કોયલી માંડવી હોય, ઝરણા હોય કે કામલિયા હોય, કોઈ લાઇટનું ઠેકાણું નથી. તો ઢોર ઢાકરોને પાણી પીવાનું મૂકવાનું કે પબ્લિકને અહીંયા બધાને કંઈ સગવડ. ચાસવડ ડેરીમાં 1 કલાકમાં જનરેટર ચાલે તો 50 લીટર ડીઝલ એમાં બળે. તો લાઇટ સવારની નથી, એ પાવર કટમાં ગણી, પાવર કટમાં ગણી તો પણ 3 વાગે ચાલુ કરવાના હતા. 8:30ની જગ્યાએ 7:30એ કાપી ને 3 વાગે ચાલુ કરવાની હતી, તો પણ અત્યારે રાત્રે 10 વાગ્યા તો બી આ ગામડાઓમાં લાઇટ નથી.
આ બાબતને લઈને તમે જીબીમાં જાણ કરી હતી?
જીઈબીમાં ત્રિવેદી સાહેબથી માંડીને હેલ્પરોથી માંડીને બધાને જાણ કરી હતી. બધાને 3 ને 3:15 વાગ્યાના ફોન કરીએ તો પાદરો કોઈ જવાબ આપવા તૈયાર નથી. મનસુખ સરપંચે ફોન કર્યો, મેં ફોન કર્યો, રાયસિંગભાઈએ ફોન કર્યો, એવી રીતે ગામડાના બધાએ આજુબાજુવાળાએ ફોન કર્યો, પણ કહે કે અહીંયા ફોલ્ટ છે, આ ફોલ્ટ છે. તો આખો દિવસ મેન્ટેનન્સ કર્યું તો શું કર્યું? હજુ તો ચોમાસાની શરૂઆત છે ને કંઈ ઝાડવાને એવું પડ્યું નથી. આખા રોડ પર નેત્રંગ સુધી કેબલ નાખેલા છે. અમે અત્યારે રાત્રે બધી ગાડીઓ લઈને અહીંયા હાજર છે. એ લોકોને બેટરીને એવું કંઈ જોઈએ તો પણ અમે આપવા તૈયાર છે, પણ કોઈએ કંઈ કરવું નથી. ને ત્રિવેદી સાહેબને નવા જે આવેલા એન્જિનિયરો તે હજુ જાણીતા છે નહીં. તો આવી રીતે આ તંત્ર ચાલે? જીઈબીના તદ્દન ધાંધિયા છે. ગામડાઓમાં લાઇટ દર વર્ષે આ ચોમાસું સ્ટાર્ટ થાય એના ને એ લોકો શટડાઉન કરે તો શટડાઉન કરે તો રિપેરિંગ શું કરે?
આ સમસ્યા છેલ્લા કેટલા સમયથી છે?
આ સમસ્યા વર્ષોથી, હું તો 30 વર્ષથી જોતો આવ્યો ને અત્યારે તેમાં છેલ્લા 4-5 વર્ષથી તો બિલકુલ ધાંધિયા થઈ ગયા.